બનાવની પ્રાપ્ત સૂત્ર માહિતી મુજબ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગરમાં આવેલ અમરદીપ કોમ્પલેક્ષમાં કરિયાણાની દુકાને તસ્કરોએ નિશાન બનાવી રોકડા બે લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા અંકલેશ્વરના અંડાળા ગામની સ્વાગત રેસીડેન્સીમાં રહેતા રાહુલ જૈન જેઓની કરિયાણાની દુકાન અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્સમાં આવેલી છે તેઓ ગતરોજ રાતે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે આવ્યા હતા તે દરમિયાન રાતના સમયે

રાતે મીરાનગર મારી શોપ છે તો રાતે નવ વાગ્યા મેં દુકાન બંધ કરીને ઘેરે ગયેલો અને સવારે સાડા આઠ વાગ્યા આવ્યો દુકાને તો દુકાનનો શટર તૂટેલો હતો અને તાર લોક વોક બધા તૂટેલા હતા અને દુકાનની અંદર મેં ગયો ત્યારે કાઉન્ટર જોયો તો કાઉન્ટરમાંથી બે લાખથી ઉપર કેસ હતા તે ચોરી થઈ ગયા અને પછી મેં આપણે જીઆઈડીસી પોલીસમાં જાણ કરાઈ અને ત્યાં જઈને આવ્યો મેં તે પોલીસ અહીં પોલીસ અહીંયા આવી છે દુકાને અંજાજ પડતાલ કરે છે